ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ખેડા નડિયાદની મુલાકાતે પહોંચ્યા છે.
ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ ગઈકાલે ખેડા જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. તો નવનિર્વાચિત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ફાગવેલ પહોંચ્યા હતા. ફાગવેલ મંદિર દ્વારા જગદીશ વિશ્વકર્માનું સન્માન કરાયું હતું. ફાગવેલથી પ્રદેશ પ્રમુખ નડિયાદ પહોંચ્યા હતા. તો સોમવારે નડિયાદ શહેરના પીપલગ રોડ ઉપર આવેલા યોગી ફાર્મ ખાતે ગુજરાતના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું અભિવાદન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લા સહિત રાજ્યભરમાંથી હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકરો, મહામંત્રીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો જગદીશ વિશ્વકર્માએ ખેડા જિલ્લા દ્વારા કરવામાં આવેલા 51,000 પુસ્તકોથી સ્વાગત બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે આ પુસ્તક જરૂરિયાતમંદો સુધી પહોંચાડવામાં આવશે. નડિયાદ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ત્યારે તેમના આગમનને પગલે શહેરના માર્ગો ઉપર મોટી સંખ્યામાં પક્ષના કાર્યકરો, સમર્થકો ઉમટી પડ્યા હતા. કાર્યકરોએ બાઇક અને ગાડીઓના કાફલા સાથે પ્રદેશ પ્રમુખને આવકાર્યા હતા. સ્વાગત બાદ પ્રદેશ પ્રમુખે પોતાની યાત્રા આગળ વધારી હતી. તેઓ નડિયાદના સંતરામ મંદિર જવા રવાના થયા હતા, જ્યાં તેમણે પૂજન અર્ચન કરી અને સંતોના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ તેમણે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળની પણ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દ્વારા તેમણે સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મંદિર અને સરદાર પટેલના જન્મસ્થળની મુલાકાત પૂર્ણ કર્યા બાદ પ્રદેશ પ્રમુખ યોગી ફાર્મ પહોંચ્યા હતા. તો પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પોતાના સંબોધનમાં કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા હતા. તેમણે કોંગ્રેસ ઉપર વિકાસની ગતિમાં અવરોધ ઊભો કરવાનો અને ભાગલાવાદી રાજનીતિ કરવાનો આક્ષેપ લગાવ્યો હતો. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે કોંગ્રેસે સરદાર સાહેબનું અપમાન કર્યું છે. તેમણે ઉમેર્યું કે 41 વર્ષ સુધી કોંગ્રેસે સરદાર પટેલને ભારત રત્નનો સર્વોચ્ચ એવોર્ડ આપ્યો ન હતો, જે સરદાર સાહેબ જેવા વૈશ્વિક નેતાનું અપમાન હતું. તો સરદાર પટેલના વિરાટ સ્વરૂપ સમાન સ્ટેચ્યુ ઓફ યુનિટીનો ઉલ્લેખ કરતા જગદીશ વિશ્વકર્માએ કોંગ્રેસના નેતાઓ પર પ્રશ્નો ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે આ વિરાટ સ્વરૂપની મુલાકાત લેવાની તસ્દી આજ સુધી કોંગ્રેસના એક પણ નેતાએ લીધી નથી. ખેડા જિલ્લાના વતની હોવા છતાં કોંગ્રેસના નેતાઓને સવાલ પૂછવાની અપીલ કરતા તેમણે કહ્યું કે તેમને પૂછો કે તેઓ ક્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા ગયા છે, જેનાથી સાચો જવાબ મળી જશે.
મેં એટલા માટે જ કીધું, આધ્યાત્મિક ચેતના એટલે ખેડાના ડાકોરના ઠાકોરને પણ મનથી નમન કરું છું. અહીંયા આવ્યો એટલે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા. જે આવવામાં 2-3 મિનિટ 5 મિનિટ જે મોડું થયું, ઉતરતા ઉતરતા કોઠારી સ્વામીએ એવું કીધું કે તમારે જે કલાક દોઢ કલાક કાર્યકર્તા વચ્ચે ગાળવાનો, તમે સંધ્યા પછી ખાશો ને એવી કોઠારી સ્વામીને ખબર છે. એટલે મને કે જેમ શબરી માતાએ જેમ લીંબુ વીણીને ભગવાન રામને એઠા ચખાડીને ખવડાવે કે લીંબુ એટલે બોર ખાટા ના નીકળે, એવી જ રીતે કોઠારી સ્વામી પોતે જાતે મંદિરમાં આવતા હરિભક્તો માટે જાતે લીંબુ લે, લીંબુનો શરબત બનાવવામાં એટલી ચીવટતા રાખે. એ લીંબુનું પાણી એમણે મને જે બનાવ્યું હતું એમના હાથથી ઉતરતા ઉતરતા મને કે એક ઘૂંટડો પી અને પછી જાઓ. આને કહેવાય એક માતૃપ્રેમ, સંત પ્રેમ. મિત્રો, એ દર્શન મને આજે અહીંયા ખેડા
જનતા પાર્ટીના પ્રદેશના ઉપાધ્યક્ષ માન્ય શ્રી ગોરધનભાઈ ઝડફિયા, આપણા જિલ્લાના પ્રભારી મંત્રી માન્ય શ્રી રમણભાઈ સોલંકી, આપણા ખેડા જિલ્લાના મમતાના ધારાસભ્ય, રાજ્ય સરકારના મંત્રી માન્ય શ્રી સંજયસિંહજી, સન્માનીય સૌ ધારાસભ્યશ્રીઓ, એડીસીસી અમૂલ ડેરીના ચેરમેનશ્રી, મંચસ્થ સૌ પૂર્વ અધ્યક્ષશ્રીઓ, પૂર્વ મહામંત્રીશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, સન્માનીય સંતગણ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ખેડા જિલ્લાના.